પાલિકાની ડોર ટુ ડોર કચરાની ગાડીનો જોખમી સવારી વીડિયો વાયરલ. ખિસકોલી સર્કલ અટલાદરા પાસે ડોર ટુ ડોર કચરાના વાહનમાં મુસાફરો બેઠેલા જોવા મળ્યા. એક જ ગાડીમાં 10થી વધારે મુસાફરોએ મુસાફરી કરી હોવાનું સામે આવ્યું છે. કચરો ઉપાડવાની કામ કરતી ગાડીમાં મુસાફરોની હેરાફેરી કરવામાં આવી રહી છે. પાલિકાના ડોર ટુ ડોર કચરો એકત્રિત કરનાર ઇજારદારની ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે. ઘટનામાં જો અકસ્માત થાય તો જવાબદાર કોણ, એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. પાલિકા ઇજારદારને દંડ ફટકારી જરૂરી કાર્યવાહી કરે તેવું ઇચ્છનીય છે.